કેશોદ તાલુકામાં શ્રી શિવ અનાજ કઠોળ ઉત્પાદન સહકારી મંડળી લિમિટેડ દ્વારા ટેકાના ભાવે ખરીદીમાં ઝડપી કામગીરીથી દિવસમાં વધુમાં વધુ ખેડૂતો લેશે લાભ. હાલ રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ છે, ત્યારે કેશોદ તાલુકામાં મંગલપુર ફાટકની બાજુમાં આવેલ શ્રી શિવ અનાજ કઠોળ ઉત્પાદન સહકાર મંડળી લિમિટેડ દ્વારા ખેડૂતો હેરાન ન થાય તેમજ સંતોષકારક તેમજ સમયસર જણસી સંભાળી લેવાય તે હેતુ સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. સાથે દિવસ દરમિયાન વધુમાં વધુ ખેડૂતોની મગફળીની ખરીદી થઈ ઝડપી કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબતે ખરીદીની પ્રક્રિયા વિશે એજન્સીના ડિરેક્ટર અશ્વિનભાઈ સમગ્ર માહિતી આપી હતી.
જી અશ્વિનભાઈ.
મારું નામ અશ્વિનભાઈ કાળાભાઈ સિંહાર, શિવ અનાજ કઠોળ ખેત ઉત્પાદક મંડળીના ડિરેક્ટર. અમને NCCF nodal agency ઇન્ડી એગ્રો વતી કેશોદ તાલુકાનું સેન્ટર ફાળવેલ છે. અમે રોજ અહીં 500 થી 600 ખેડૂતને મેસેજ નાખીએ છીએ અને 100 ખેડૂત વેઇટિંગ વાળા, ટૂંકમાં જે મેસેજ નાખ્યો હોય, ન આવી ગયા હોય એવાને રોજે રોજના 100 ખેડૂત લઈ લઈએ છીએ. અત્યારે આજે અમે 12 વાગ્યા છે, અત્યારે અમે 271 વાહન ઓલરેડી અંદર લઈ લીધા છે, તોડી લીધા છે અને હજી 100 વાહન બારોબાર પડ્યા. એટલે રોજે રોજ અમારે 2 થી 3 વાગે તો અમે 15, 20, 24 હજાર સુધીની બોરીની ખરીદી કરી લઈ જઈએ. ખેડૂતને પૂરેપૂરો સંતોષ આપીએ છીએ. ખેડૂત માટે ચા પાણીની વ્યવસ્થા રાખેલ છે, પાણીની વ્યવસ્થા રાખેલ છે અને અમારો 40 જણાનો સ્ટાફ રાખેલ છે, જેથી કરીને કે ખેડૂતને કઈ પૂછપરછમાં આ તે કે ખેડૂત આડાઅવળા હેરાન ન થાય અને ઝડપથી કામ થાય.
સવારે કેટલા વાગે શરૂ થાય ને?
સવારે 6 વાગે શરૂ થઈ જાય અને રોજે રોજ અમે 500 થી 600 મેસેજ અને 100 જણા વેઇટિંગ ના લઈ.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.